કવે બાહુભ્યં મુદતે નમઃ જાતે રુદ્રस्य તનોરઘોરપાપકાસિમીતયા ન સંતામય गिरिसन्ताबीचाकसि जानकीं गिरिहस्ते विवकस्ते शिवं गिरिततरा कुर्माइङ्गो शिवरुखं जगत् शिवेन वचतद्वाचा गिरिशा गिरीश सन्तासपिवर्षिवङ्गिरितरा शिवेन वचसाद्वा गिरिशा वेदामसि जच्चान सर्वमे जगृक्षुं स्वप्नाशत अद्योदवोचत देवक्तो देव्यो प्रथमाभिगगायि सर्वचभ्य सर्वदातो धन्यवराजेव पराशुव सोदस्ताम्रारुण उदपरपुरुष मंगलजन गोरुद्रादिसद्रा वेखांग वेडिमय सोदर्वसर्वदिन उतेन गोपादर्शन दर्शन दार्य सुदृश्यम नड्यातिनां नमस्ते निर्गव सदृकामिटकस्ते अतो अस्य सत्वानि करणमा प्रमुचधर्मस्य वैराग्यजान जास्सेविको अपरत भगवो विजन्यो कपर्दिन विशल्यबाणवरौतवनशन्यस्य जायिकवा अपरशिनिकंगति जाते इति मिडुष्टमस्ते हस्ते भुवे ते धनुः दयानस्त्वाक्षय ओय परिभूतबलिते धन्वानो हेति हेति स्मा वृणकतो विश्वदातो जायिकवतिरस्यस्मिन् दयितमावत धनुष्टंगो सद्रक्षसतिको निशल्यो शल्यान मुखस्य वनं सम्ना भव नमस्ते धनं धर्मे दृष्णवे उपभ्यमुदनं बाहुभ्यमुदनं मानव हन्तमन्तमानव मानव उक्षतमानव वैद्य पितमोत्रमानव प्रेष्ठं रुद्रटिकमानव महारुद्रटिका मानस केतन्य मानव एकमानव गोकुमानव शिवकोरिटिका मानव विनन्द्रभामिनो वज्रमन्ता सद्मित वाहोमे ब्रह्मगम्यामे शुकन्त पुष्पवर्धन वरवारकुमे मदनमत मोक्षमां तथा श्री स्वदे च लक्ष्मी मदगणया होरात्रि वासनक्षदानि रूपमशनं यातमिशनिकं विकां सर्वलोकमिकाणम्मा ओम एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयातः। ओम नमो हनुमते रुद्राय। ओम भूर्भुवस्वः ओम मनोजवं मारुततुल्यमेघं जितेन्द्रियं बुद्धिमतां वरिष्ठं मातामानर्तिमुख्यं श्रीरामदूतं शरणं प्रपद्ये। भगवान हनुमते नमो नमः कर्मणन्ता नारायणमैदं विष्णुं पचक्रमे त्रिधान देवतम समणमंगो सुरेश्वा। ओम आशोषिशानो प्रेकं मोनभिमोदनानन क्षोभण शरणं सकरदनमकैकुरा अनेक विरासतगुणसेनाजसाकरेन्द्रः। ओम पूर्वश्वं महा तीक्ष्णदन्तस्य मायकायो महाकायो कल्पान्ते दहनो ओम कल्पान्ते दहनोपम अनुज्ञातार्धातुर्मश्री भगवान भैरवाय नमो नमः। बोलिए शंतेश्वर
મહાદેવ કી જય।
બાપુ કોલ નાખી।
ઓલો પડદો ઉપર બાંધેલું ખોલી નાખો. પછી પ્રથમ તમે દર્શન કરો, તમે માતાજી ત્યાં માતાજીના દર્શન કરો. ખોલી નાખો પડદો.
બોલીએ સંતેશ્વર
મહાદેવ કી જય। માત કી જય। અહીંયા ભોજન પ્રસાદ લઈ અને બધા જે ભાઈઓ આવી ગયા છે, બહેનો, એને ખરેખર હજી પ્રતિષ્ઠા ચાલુ છે એટલે આરામ ન કરાય, ઊભા થઈ જાવ બધા અને અહીંયા આવતા રહ્યો. અહીંયા ઓટાની બાજુમાં હમણાં ભગવાનની આરતી થશે એટલે કોઈ આરામ ન કરે, બધા ઊભા થઈ જાવ.
હાલી ગયો. હલો,
બધા જ જે જેને પ્રસાદ લઈ લીધો એ બધા જ અહીંયા શિવજીના ઓટા પાસે બધા આવી જાય. ભાઈઓ ઊભા થઈ જાઓ, અમારો અવાજ સાંભળતા હો તો બધા ઊભા થઈ જજો.
ચાલો હવે ભાઈ કિશોરભાઈ અથવા કાળુભાઈ કે રમજીભાઈ ગમે ત્રણ જોડીમાંથી એક જોડી આવી જાય. માં આપણે માતાજીને કઈ ચુંદડી કે શણગાર આવ્યો છે તો એ આપણે આ મૂર્તિને પણ ખોલી નાખવાની છે.
હા જો અહીં ચુંદડી, હા ચુંદડી અહીં રે.
આ મૂર્તિને પણ ખોલી નાખો. અને મહાદેવજીની લિંગ ઉપર જ હવે આપણે બધી પૂજા કરવાની છે ભૂદેવો. એટલે લિંગ ઉપર જ બધા સર્વ આખા શિવ પરિવાર સહિત ત્યાં જ પૂજા થશે, બરોબર? પછી અહીંયા વસ્ત્ર ઉપવસ્ત્ર
ક્રમ બાકી રાખો ને દાદા. હા દાદા, એ પછી નો રાખો ને ક્રમ,
15 મિનિટ થાય પછી એનું ઉઘાડા હજી કર્યા બરોબર. હવે મને લીધા વગરના કેમ રાખવા ભગવાન? 1:45 થયા, બે જાય 1:45 થયા, 15 મિનિટ
એ નો થાય દાદા પૂરું. પછી કેટલા વાગે ચાલુ કરવાનું?
પછી તો ઉત્તર કલાક પછી કરી દે. હાલે ભાઈ, ઝડપથી યજમાનો ભૂદેવો ઝડપથી આવી જાવ.
તમે વસ્ત્ર દાદા, તમે વસ્ત્ર ઉપવસ્ત્ર એમનો પવિત્ર બનાવી દો.
જેટલું મોડું કરશો એટલું આપણે ભોજન પ્રસાદમાં મોડું થાય. ષોડશોપચાર પૂજા.
હાલો ગાયકા
માતાજી આપણે ગણપતિ દાદા, હનુમાનજી, અહીંયા પોઠિયાની ઝૂલ, વા માતાજીની ચુંદડી, એ બધું તૈયાર કરો. અહીંયા એક જોડી કે બે જોડી જે બેસી શકો એ બેસીને ષોડશોપચાર કરવાનું છે. હવે પ્રતિષ્ઠા થઈ ગઈ, હવે આસન સીધો આપી.
ચુંદડી જ આવી છે એમાં.
હાલો, હા અહીંયા જ કરવાનું. આમ
ખાલી ચુંદડી આવી છે જો ત્યાં તમારે
જયેશભાઈ જે કઈ જોઈને માતાજીને એ તમે વ્યવસ્થા કરો, તમે એના મારી હું અહીં મંત્રોચ્ચાર કરું છું.
એ તો આ પડ્યું, આ રહ્યું ભાઈ, આ તો પડ્યું ઉપર.
હાલી
એવડી મોટી હાડી નહીં થાય માતાજી એને, એટલે તો એક જ આવ્યું છે. નાની ચુંદડી જો એમાં આવી છે, અહીંયા આવી છે. હા બસ.
હાલો ભાઈ, બીલીપત્ર અહીંયા રાખજો અહીંથી.
હાલો ભાઈ, આલ્યો ફૂલ, આલ્યો ફૂલ.
જો હાલો લુગડા બીલીપત્ર છે
મનોજ દાદા, મનોજ દાદા, તમે વસ્ત્ર ઉપવસ્ત્ર બનાવી દો બધાય ભગવાનના. હાલો એટલે મોઢું ન થાય. આ આપી દો ત્યાં બીલીપત્ર ના બધું આપો ને પુષ્પ અહીંથી આપી દો દાદાને.
ભાઈ. નમસ્તે ના વસ્ત્ર લઈ અને ભગવાનને આસન પુષ્પાસન આપો, બિલ્વપત્રથી આસન આપો. આર્ય બીલીપત્ર આપ્યા, લોટી પત્ર ભાઈ.
પાણીનો લોટો ભરદે ભાઈ, જો અહીંયા ઓલા ડોલમાંથી.
હાલો, નમસ્તે રુદ્રમણ્ય મુદો દેવે ભાવ્યમ નમો જાતે રુદ્ર શિવ ધર્મ ગૌરવ પાપકાસિને તયાના સંતા વૈગિરે સંતા અભિચાકસી અંબરવસ્વાસી પરિવારસિત ભગવાન સંમ સદા શ્રી સંતેશ્વર મહાદેવાય આસનમ બિલ્વપત્રે આસનમ સુખાસનમ. હાલો ભાઈ, પ્રાચ્ય ચલો, જલની ધારા કરજો લોટાથી.
હા હા હા, ઉપર જ કરો, લિંગ ઉપર જ. હલો, ઓમ હરિ ઓમ ત્રિપા હરિ ઓમ ભૂર્ભુવઃ ભગવાન મહારુદ્રાય નમો નમઃ. હરિ ઓમ નમસ્તે કોટિ ભાવ્ય મુદ્ર નમઃ જાતે પુત્ર શિવ તનો રઘુર પાપકાસિ દયાન સંતમે ગિરે સંતા વિજાગસે જામે કિંગર સમી વકર શિવં ગિરી તત્ર કર્માય ગોસે જગતા મા પુર્વં જગત પાદ્ય પાદ્ય.
સમર્પયામિ.
હલો, હસ્ત કમલયોર્ઘ્યમ. ચાલો, ભગવાનને હાથે અર્ઘ્ય આપતા હોય ભાવ સાથે શિવે વચ સાધ્વાગિરી છામે ધામસે જસ છાના સર્વમે જગદક્ષ સોના સતા ભવાન શંકર ભગવાન સમ સદા શિવ શિવ પરિવારાય હસ્ત કમલયોર્ઘ્યમ હલો, ઓમ અદ્યોદવો સદધિવક્તા પ્રથમા દિવ્ય વિકકાય સર્વસ્ય સર્વસ્ય જતધન્યતરાચિ પરાસુવઃ.
સમર્પયામિ.
ઓમ મુખ કમલે આચમનીય ભગવાનને જલપાન કરાવતા હોય ભાવ સાથે. હાલો, ઓમ ભૂર્ભુવસ્વમ, ઓમ ભૂર્ભુવસ્વમ મુખ કમલે આચમનીય અસોજસ્તામ્રારુણ ઉત પુરુષ મંગલ જય કો રુદ્ર દક્ષિણ સહસ્રવેકાંગુ હેડહી મહે સર્વાંગી સ્નાનમ
સમર્પયામિ. સમર્પયામિ નમઃ.
ભગવાન ઉપર દૂધ પધરાવવું.
આ દહીં દૂધ લ્યો, પંચામૃત.
મિલિત છે કે?
હા, મિલિત, મિલિત, મિલિત.
ઓમ પંચનદ્યા સરસ્વતી મપયંતી સહસ્રોદિત પંચદાશ દોષે બધું રેડી ગયું.
હાલો, રેડી.
હા.
ભવત્સરિતા હરિ ઓમ.
ઓમ ભૂર્ભુવસ્વ ભવાની શંકર શંભ સદાશિવાય ભગવાન મહારુદ્રાય મિલિત પંચામૃત સ્નાનમ બે વખત જલ પધરાવવું.
સમર્પયામિ.
મિલિત પંચામૃત સ્નાનંતે શુદ્ધોદક સ્નાનમ.
સમર્પયામિ.
શુદ્ધોદક સ્નાનંતે આચમનીયમ.
સમર્પયામિ.
હાલો, પાછું.